નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં માનવ માત્રને પોતાના ભવિષ્યમાં શું છે એ જાણવાની હંમેશા આતુરતા રહી છે આથી જ આજે પણ વૈજ્ઞાનિકોનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ જ્યોતિષીનું પણ છે એવા સમયે બે હજાર એકવીસના અંતને લઈને કેટલાક સારા તો કેટલાક બુરા સમાચાર સામે આવ્યા છે અને એના સિવાય બાબા વેઘાએ નરેન્દ્ર મોદી વિશે જે ભવિષ્યવાણી કરી હતી તેના વિશે પણ તમને જણાવશું જેમાં તેમણે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીના શાસનનો અંત ક્યારે થશે અને મોદી યુગ ક્યારે આવશે તેના વિશે તો આજના આ વિડીયોમાં બે હજાર એકવીસના અંતના જે સમાચાર છે તેના વિશે વાત કરશું અને એના સિવાય નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી વિશે વાત કરશું અને જો તમે અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલાઇકોન છે તેને ઓન પણ કરી નાખો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી તમને મળી જાય એક બાજુ જ્યારે દુનિયા કોરોના થી પીડિત છે અને ત્યારે બાબા વેંગાની ભવિષ્યવાણીઓ એક વાર ફરીથી દુનિયાનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે અમેરિકાના અલ કાયદાના નવ અગિયાર ના હુમલા થી લઈને સુનામી સુધીની સચોટ ભવિષ્યવાણી કરનાર ભવિષ્ય બાબા વેંગાએ કોરોના અલવિદા કહી ચૂકેલા બાબા વેંગાની ભવિષ્યવાણી છે કે વર્ષ બે હજાર ના અંતમાં સમગ્ર દુનિયા પ્રલય અને મહાવિપત્તિઓનો સામનો કરશે એટલું જ નહીં મજબૂત ડ્રેગન જે ચીન છે તે સમગ્ર માનવતા ઉપર કબજો પણ કરી એના સિવાય વર્ષ બે હજાર એકવીસ ના અંતરિયા ના ભવિષ્ય વક્તા થશે આ ઉપરાંત તેમણે આગાહી કરી છે કે એકવીસમી સદીની શરૂઆતમાં માણસને કેન્સરના રોગથી છુટકારો મળશે અને એવું થઈ ગયું છે બાર વર્ષની ઉમર માં પોતાની આંખો ગુમાવી દેનાર બાબા વેંગાએ

અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને ને પણ કરી લેજો તેમની આગાહીઓ વાત કરીએ તો વર્ષ બે હજાર વીસ લોકો માટે ખૂબ જ ખરાબ સાબિત થઈ ગયું છે એક બાજુ જ્યાં કોરોના વાયરસે આતંક મચાવ્યો હતો ત્યાં બીજી બાજુ ચીન અને ભારતના સંબંધોમાં પણ તણાવ વધી રહ્યો હતો આખો વર્ષ તો ખતમ થઈ ગયું પરંતુ મહામારી ઘટવાની જગ્યાએ સતત વધી રહી છે બાબા વેંગાએ એમ પણ કહ્યું હતું કે વર્ષ બે હજાર એકવીસમાં ચીન મુખ્ય મહાશક્તિ બનીને ઉભરશે આ ઉપરાંત ભારત અને રશિયા પણ દુનિયા ઉપર રાજ કરશે અને ચીનની વધતી તાકાત અને બીજા દેશોમાં દખલગીરી જોતા તેનો અંદાજો લગાવી શકાય છે કે બાબા વેંગાએ જે પણ જણાવ્યું હતું તે બધું સાચું થવા જઈ થઈ રહ્યું છે જો તમને બાબા વેંગા અસલ નામ જણાવીએ તો વેંગેલિયા પાંડેવા દિમિત્રોવા હતું તેમનો જન્મ વર્ષ ઓગણીસો માં થયો હતો તેમણે બાર વર્ષની ઉંમરમાં એક તોફાન દરમિયાન તેમની આંખો પણ ગુમાવી દીધી હતી અને ત્યારબાદ તેમને અહેસાસ થયો કે તેઓ ભવિષ્યની ઘટનાઓને જોઈ શકે છે અને તેમનું મૃત્યુ ઓગણીસો માં થયું હતું મૃત્યુ અગાઉ તેમણે લગભગ સો થી દેઢસો જેટલી ભવિષ્યવાણીઓ કરી હતી બાબા વેંગાએ એ નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી વિશે કહ્યું હતું કે એક અધેડ ઉંમરનો વ્યક્તિ ભારત ઉપર શાસન કરશે ત્યારે ભારતની દિશા અને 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 બદલાઈ જશે ભારત તરફ વધવાનો પ્રયાણ કરશે એક વર્ષ એવું આવશે જ્યારે ભારત મહાશક્તિ બની જશે અને દુનિયાના બધા દેશો ઉપર પોતાનું રાજ કરશે અને એના સિવાય તેમણે કહ્યું હતું કે વર્ષ બે હજાર પચીસ માં જયારે વિશ્વ યુદ્ધ થશે ત્યારે ભારત શાંતિ દૂતની ભૂમિ ભૂમિકા ભજવશે અને ત્યાર પછી ભારત વિશ્વ ગુરુ તરીકે ઉભરસે અને આ બધું મોદી એટલે કે બે હાજર છવ્વીસ અથવા બે હાજર ત્રીસ સુધી મૃત્યુ થવાની સંભાવના છે અને એ કહ્યું હતું કે બે હાજર છવ્વીસ ત્રીસ સુધીમાં નરેન્દ્ર મોદી ના કાવતરા ઘડવામાં આવશે અને એના સિવાય તેમને હાનિ પહોંચાડવાની કોશિશ પણ કરવામાં આવશે અને એના સિવાય નરેન્દ્ર મોદી વિશે બાબા વેંગાએ કહ્યું હતું કે જ્યારે તેઓ આવશે ત્યારે તેમને કોઈ માનશે નહીં અથવા તેને બધા ધૂતકારશે પરંતુ ધીમે ધીમે તેઓ પોતાની એક અલગ જ છાપ બનાવશે અને આખો દેશ તેમને ચાહશે હવે જાણીએ બે ના અંત વિશે બાબા વેંગાએ શું કહ્યું છે વર્ષ બે હાજર એકવીસ ભયના સંકેત લઈને આવી રહ્યું છે પ્રખ્યાત બાબા વેંગાની ભવિષ્યવાણી મુજબ આવતા વર્ષે એટલે કે બે હજાર યુરોપિયન દેશોમાં મુસ્લિમ કટ્ટરપંથી ચરમ ઉપર હશે અને એના સિવાય બાબા વેંગાએ તોફાનો અને કુદરતી આફતો અને એના સિવાય મોટા મોટા નેતાની મૃત્યુની ભવિષ્યવાણી પણ કરી છે તેમની આ ભવિષ્યવાણી હવે સાચી પડશે

આવી શકે છે ભવિષ્ય વક્તા બાબા વેંગાના જણાવ્યા અનુસાર યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની પણ મૃત્યુ થવાની સંભાવના વધી ગઈ છે અને તેઓની પણ મૃત્યુ થઈ શકે છે એના સિવાય તેમણે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી જેમાંથી અમુક સાચી પડી તો અમુક ખોટી પડી અને મિત્રો આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તેને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર તમે નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આજનો આ તમને ગમ્યો હોય તો આજના આ વિડીયોને લાઈક અને શેર કરજો અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબ્સ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બે લાયકોન છે એને ઓન પણ કરી નાખો તો મિત્રો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત